વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં અપમાનને લઈને મેયર પિંકીબેન સોનીનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. જ્યાં વિશ્વામિત્રી નદીની વિઝિટ કરવાનો કાર્યક્રમ છે એ ઓફિસથી રાખવામાં આવ્યો હતો. મ્યુનિસિપલ કમિશનર અને સ્થાયી ચેરમેન ઉપસ્થિત હતા, ત્યારે મ્યુનિસિપલ કમિશનરે મારી સાથે વાત કરવાનું ટાળ્યું હતું. અધિકારી કામગીરીનો મેસેજ મોકલી દેશે તેવો જવાબ આપ્યો હતો. ત્યારે વિશ્વામિત્રીના તટ પર વિપક્ષ નેતાને લઈને પહોંચ્યા હતા અને મને અંધારામાં રાખી અવારનવાર વિઝિટ કરાય છે, તે મારું અપમાન કરવામાં આવી રહ્યું છે તેવું જણાવ્યું.
અને કાલે સભાના સમય દરમિયાન મોડી સાંજે જ કોઈના દ્વારા માહિતી આપવામાં આવી કે આવી રીતે કાઉન્સિલરોને ફોન કરી અને વોર્ડ નંબર 3ના કાઉન્સિલરશ્રીઓને વહેલા આવવાનું કહેવામાં આવ્યું છે. એટલે મેં વારાફરતી સભાના સમય દરમિયાન થોડીક વાર માટે ઓફિસમાં આવી અને વારાફરતી ત્રણેય કાઉન્સિલરશ્રીઓને આ માહિતી માંગી કે શું તમને કોઈ ફોન કરવામાં આવ્યો હતો, અને એમને આ રીતે ફોન કરી અને વહેલા આવવા માટે કહેવામાં આવ્યું હતું. એમની પાસેથી દરેક પાસેથી મેં અલગ અલગ બોલાવી અને એ નંબર લખી દીધો, એ નંબર પર ફોન કરાવી અને આજે અધિકારીને મળવા આવવા માટે કહ્યું છે. હવે આ અધિકારીએ કોના કહેવાથી કર્યું અને કોણ અધિકારી છે એ તો હું હમણાં મળીશ એટલે પછી જ મને ખ્યાલ આવશે કે એમણે આવું કેમ કર્યું, એ હું એમને પૂછું તો જ મને ખ્યાલ આવી શકે.
હું એક સિનિયર છું અને સિનિયરનું કામ હોય છે કે બધાને સાથે રાખવું. ભલે અમે વિરોધ પક્ષમાં છીએ, લેકિન કોઈ દિવસ પણ સભામાં બી મેયર માટે કોઈ અપશબ્દ કે કોઈ શબ્દો બોલ્યા હશે તો અમે તરત ટોક્યો હશે કે મેયરનું અપમાન નહીં થાય, ગરિમા છે, સભાની બી ગરિમા છે અને શહેરની બી ગરિમા છે, એટલે એના માટે ખરાબ શબ્દો બોલાય જ નહીં પેલી. એટલે ક્યારે અપમાન થયું, શું થયું, અમને તો કશી ખબર છે નહીં. અમે તો ત્યાંથી જતા હતા અને કોઈએ કીધું અમને કે ભાઈ આ લોકો અહીંયા આવ્યા છે, તો મેં કીધું કે હું આવું છું. અમને કોઈ પોસ્ટ કરીને એવું નથી કીધું કે અમે લોકો આ ઉદ્ઘાટન કરવા જઈએ છીએ કે અમે અહીંયા જઈએ છીએ, પણ અમને કોઈએ કીધું કે ભાઈ ત્યાં છે આ લોકો, એટલે અમે ત્યાં ગયા. સ્વાભાવિક છે, ત્યાં ગયા પછી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બી મળ્યા, કમિશનર બી મળ્યા. થોડીક વાર ઊભા રહ્યા, કમિશનરે કીધું કે ऐसा ऐसा कर रहे हैं हम लोग. बोला ठीक है, बड़ौदा शहर का अच्छा करो भाई, हमको तो क्या है, વડોદરા શહેર में दूसरी વખત બીજી વખત પાણી ના ભરાય એ જોવાની જવાબદારી તમારી છે, કારણ કે આ શહેરે બહુ સહન કર્યું છે.
અગાઉથી જ કમિશનર શ્રી ત્યાં હાજર હતા, કારણ કે એમને આગળ રહેવું જ જોઈએ. પણ જેવું મેયર જાય છે કે કમિશનર તરત જ એક મિનિટ પણ નથી ઊભા રહેતા અને ત્યાંથી બીજી જગ્યાએ જવાનું હોય આમ કરીને નીકળી જાય, કે જે યોગ્ય ના મને યોગ્ય ના લાગતા. મેં એમને એવું કહ્યું હતું કે ભાઈ, શહેરના પ્રથમ નાગરિક છે, તો તમે કદાચ આ ગેરશિસ્ત જેવું લાગ્યું મને કે પ્રોટોકોલ તો જળવાવો જોઈએ મેયરનો, અને આ ગંભીર બેદરકારી છે. હું એવું નથી કહેતો કે તમે ઇન્ટેન્શનલી કર્યું છે, ઇન્ટેન્શનલી કર્યું છે કે આ જે રીતે કર્યું છે, ફરીવાર વડોદરા શહેરના મેયરનું આવું ના થાય એવી ગરિમા જાળવવા.